નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખીની ઉપસ્થિતિમાં રાજપીપળાના Urban Health Centre and Wellness Centre ખાતે સિકલ સેલ દિવસની ઉજવણી કરાઈ છે. સિકલ સેલ એનિમિયા એ એક આનુવાંશિક બીમારી છે, જે મુખ્યત્વે આદિવાસી સમુદાયના લોકોને અસર કરે છે. સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશથી પ્રતિવર્ષ 19 જૂનના રોજ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે Urban Health and Wellness Centre રાજપીપળાના ખાતે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખીની ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2047 સુધીમાં સિકલ સેલ નાબૂદી માટેનો દેશવાસીઓને લક્ષ્યાંક આપ્યો છે, ત્યારે આ ધ્યેયને સિદ્ધ કરવા માટે નાગરિક તરીકે આપણે સ્વયં જાગૃત થઈને સિકલ સેલ જેવી બીમારી અંગે જાગૃતિ ફેલાવીએ. ત્યારે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા 90% લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે, જે ખૂબ જ પ્રશંસનીય છે. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સહિત આરોગ્ય વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 19મી જૂન વિશ્વ સિકલ સેલ દિવસ નિમિત્તે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લા આરોગ્ય શાખા દ્વારા આજે આ કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં લોકોને સિકલ સેલ એનિમિયા વિશેની માહિતી આપવામાં આવી અને માહિતી આપીને એમને જનજાગૃતિ તરફ કેવી રીતના લોકોને આપણે લઈ જઈ શકીએ એ માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. નર્મદા જિલ્લામાં આદિવાસી સમાજના બહુલ્ય વિસ્તાર ધરાવતો વિસ્તાર છે, ત્યારે એમાં 90% જેટલી કામગીરી સ્ક્રીનિંગની થઈ ગઈ છે અને હવે સ્ક્રીનિંગ થઈ ગયા બાદ એમને ટ્રીટમેન્ટ માટે અને એમને વેક્સિનેશન માટેની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. ત્યારે જે પણ સિકલ સેલ એનેમિયાના દર્દીઓ છે એ સિકલ સેલ એનેમિયાના દર્દીઓને હાઇડ્રોક્સી યુરિયાની ટ્રીટમેન્ટમાં અને ન્યુમોકોકલ વેક્સિન દ્વારા પણ એમને સારવાર આપવામાં આવી રહી છે અને એ અંગે એમને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે કે એમણે શું શું એમને કાળજી રાખવાની જરૂર છે, શું ખાવાની જરૂર છે અને કંઈ પણ તકલીફ થાય તો એ તકલીફમાં તાત્કાલિક એમણે દવાખાનાનો કેવી રીતના સંપર્ક કરવો એ અંગેની સંપૂર્ણ માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવી છે અને સિકલ સેલ એનેમિયાના દર્દીઓને પણ આ માહિતીથી એમને માહિતી આપીને એમને માહિતગાર કરવામાં આવ્યા છે.